નમસ્તે દર્શક મિત્રો, Hema Shukla advocate, Junagadh. મારી YouTube channel Legal Advice by Hema શુક્લમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે જે વસંતગીરી બાપુના વિલ અને ભૂતનાથની ગાદી અંગેના વિડીયોઝ કરી રહ્યા છીએ, આ વિડીયો નંબર 3 છે. આજના ગુજરાત સમાચાર વગેરેમાં જે પ્રેસ not આવેલી છે મહેશગીરી એ આપેલી, એ મુજબ પહેલી વાત એ કે એમનું કહેવાનું એવું છે કે શિવગીરી, બે વાત એમણે કહી છે. જોજો મિત્રો, ધ્યાનથી સાંભળજો. કે પહેલી વાત એ કે શિવગીરીનું વિલ થયું તે વખતે આમનું બ્રેનનું ઓપરેશન થયું હતું વસંતગીરીનું, શિવગીરીની તરફેણમાં જ્યારે વિલ થયું ત્યારે, અને એમને કોઈ સમજણ કે એમને કોઈ એટલી કંઈ ભાન નહોતું કે આ શું થાય છે ને શું ચાલી રહ્યું છે ને શું કરે છે ને, એટલે એ વિલ જે છે એ એમની તદ્દન અભાન અવસ્થામાં થયેલું અને એટલા માટે એમના અંગૂઠા એમાં લેવાયેલા છે અને સહી નથી થઈ અને બ્રેન્ડેડ હાલતમાં એમનું માનસિક સંતુલન બરાબર નહોતું. બીજી વાત એમણે એ કરી કે શિવગીરીનું વિલ થયું તે પછી એ રદ કરતું પછીનું વિલ મહેશગીરીની તરફેણમાં થયું છે, એટલે લેટેસ્ટ will જે છે એ મહેશગીરીની તરફેણનું છે અને એમાં પણ અંગૂઠા જ હશે કે છે, એટલે અને એ વિલથી શિવગીરીનું કરેલની તરફેણમાં કરેલું વિલ રદબાતલ કરેલું છે. હવે પહેલી વાત એ કે જો શિવગીરીના તરફેણનું વિલ થયું ત્યારે એમનું બ્રેનનું ઓપરેશન વસંતગીરીનું થયેલું હોય તો અને તે પછી મહેશગીરીની તરફેણનું વિલ થયું હોય તો બહુ સ્વાભાવિક વાત છે કે મહેશગીરીની તરફેણનું વિલ થયું તે વખતે પણ બ્રેનનું ઓપરેશન તો થયેલું જ હોય, કારણ કે શિવગીરીનું પહેલું થયું, મહેશગીરીનું બીજું થયું, મહેશગીરીના કહેવા પ્રમાણે, આજની ગુજરાત સમાચારની પ્રેસ not પ્રમાણે. હવે એટલે તો બ્રેનડેડ, બ્રેનનું ઓપરેશન તો બંને હાલતમાં, બંને વિલની હાલતમાં હોય જ, અને તબિયત માણસની કથળતી જાય, બ્રેનની હાલત ખરાબ થતી જાય તો એ દિવસે દિવસે વધારે કથળતી જાય. એટલે એનો અર્થ એ કે મહેશગીરીની તરફેણમાં જો વિલ થયું હોય કોઈ તો એ પણ બ્રેનના ઓપરેશન, વસંતગીરીના બ્રેનના ઓપરેશન પછી જ થયેલું છે અને ત્યારે પણ એમની બ્રેનની હાલત બરાબર ન જ હોય. બીજી વાત એ કે શિવગીરીની તરફેણનું જે વિલ છે એ તો પત્રકાર મિત્રોની હાજરીમાં તારીખ 7 જાન્યુઆરી 2025ના રોજ પ્રેસ કોન્ફરન્સ કરીને મીડિયા સમક્ષ એનું નોટરાઇઝડ જે સીલ છે એ ખોલી અને વાંચવામાં આવ્યું અને જાહેર કરવામાં આવ્યું અને પત્રકારોને પણ બતાવવામાં આવ્યું. એના ફોટોગ્રાફ્સ, પીડીએફ વગેરે જેને જે જોઈતું હતું એ જાહેરમાં આપવામાં આવ્યું. તો હવે આ વિલ પછીનું જો આપનું વિલ હોય તો એ ક્યાં આપ એ રજૂ કરી શકો એમ છો? પત્રકારોને એની કોપી આપી શકો એમ છો? બતાવવા માગો છો? તો એ એક બહુ મહત્ત્વની બાબત છે કે આવું જો કોઈ વિલ હશે કે નહીં એ જ પહેલાં તો ડાઉટફુલ છે, હોય તો લીગલ છે કે નહીં એ ડાઉટફુલ છે. અને ઘણી બધી શક્યતાઓ એવી છે કે પ્રિઝમ્પશન છે, અનુમાન છે, જો વિલ રજૂ કરવામાં ન આવે તો કે આ વિલ જે છે એ શિવગીરીના વિલની પહેલાં થયેલું અને જ્યારે ચીખલિયાની હોસ્પિટલમાં વસંતગીરીજી દાખલ હતા ત્યારે જે અંગૂઠાઓ રાત્રે જઈને લઈ આવ્યા હતા એ વિલ છે કે જે પછી વસંતગીરી સાજા થઈને પાછા આવી ગયા હતા, 3-4 મહિના જીવ્યા અને તે દરમિયાન એણે શિવગીરીનું તરફેણનું વિલ કર્યું ને એમાં લખ્યું છે કે અગાઉ થયેલા વિલ હોય તો એને રદ ગણવામાં આવે છે. એટલે પુરાવા અને અનુમાન એવા બોલે છે. જો મહંતગીરી કે આ મહેશગીરી પોતાની તરફેણનું જે વિલ કે છે એ પહેલી વાત કે એમણે બતાવ્યું નથી અને બીજી વાત એ કે હોય તો પણ એ ચીખલિયાની હોસ્પિટલમાં અંગૂઠા લેવાઈ ગયેલું વિલ છે. આ એક બહુ મહત્ત્વની વાત છે. ત્રીજી એક બહુ મહત્ત્વની વાત એ છે મિત્રો કે આપણે મહેશગીરીની કહેવાતી ચાદર વિધિ જે એ કહે છે ભૂતનાથના મહંત તરીકેની, તો ગિરનાર મંડળના એક પણ સંતોની એમાં હાજરી નહોતી અને અખાડાના નિયમ મુજબ ને અખાડાના બંધારણ મુજબ કોઈપણ જગ્યાના મહંત પદની ચાદર વિધિમાં ગિરનાર મંડળના સંતોની હાજરી અનિવાર્ય છે. તે વગર એ આવું જે ચાદર વિધિ છે એ ગેરકાયદેસર ઠરે છે, ગેરબંધારણીય ઠરે છે એકોર્ડિંગ ટુ અખાડાના બંધારણ. અખાડાનું બંધારણ મારી પાસે છે, કોઈને જોઈતું હોય તો. અને ઇન્દ્રભારતીજી જે છે એ ગિરનાર મંડળના સંતોના અધ્યક્ષ છે, પ્રમુખ છે. ઇન્દ્રભારતીજીની કે ગિરનાર મંડળના એક પણ સંતની હાજરી આ ભૂતનાથના મહંત પદની ચાદર વિધિમાં, મહેશગીરીની ચાદર વિધિમાં હતા નહીં. That means કે માત્ર વિલ જ ખોટું છે એટલું નહીં, પણ આ ચાદર વિધિનો પણ અભાવ છે અને એટલા માટે જ આ સ્વયંભૂ મિડનાઇટ મહંત પદ આંચકી લેવામાં આવેલું છે. અને મેં કહ્યું એમ કે ફ્રીડમ એટ મિડનાઇટને બદલે આ જે મહંત એટ મિડનાઇટ છે, એણે એ જબરજસ્તીથી એમાં ચડી બેઠેલા છે અને એના અંગેના આ બધા પુરાવાઓ છે. અને હજી સુધી તો એણે કોઈ પાસે આવું મિડનાઇટ will પણ રજૂ કરેલું નથી, જે શિવગીરીનું ઓલરેડી અમે રજૂ કરી દીધેલું છે અને મૂકેલું છે પ્રેસની હાજરીમાં. તો મિત્રો, આ બે એક બહુ મહત્ત્વની બાબત છે મહંત પદના, ગેરકાયદેસર મહંત પદના પુરાવા માટે. આ અને આવા જ બીજા વિડીયોઝ લઈને આપણે અવારનવાર મળતા રહીશું. આપને યોગ્ય લાગ્યા હોય ને ગમ્યા હોય તો please like, share and subscribe it. મિત્રો, આ બધી હું આગ્રહ એટલા માટે કરું છું અને આ બધી મગજમારી એટલા માટે કરું છું કે ભવિષ્યમાં આ બધું ક્યાં જશે એ ખબર નથી. અને આવા જે એમ જેને કહેવાય કે લે ભાગું, માત્ર પદ પ્રતિષ્ઠા અને પૈસાના ભૂખ્યા ભગવાઓ આપણા હિન્દુ સનાતન ધર્મને ક્યાં લઈ જશે, કેટલા મહંતોને ભવિષ્યમાં મારશે, કેટલા અંગૂઠા કાંડો થશે, એમાં કેટલા ડૉક્ટર, કેટલા એડવોકેટ, કેટલા નોટરી સંકળાશે, એનું આપણે હવે અનુમાન જ કરી લેવામાં આવે કરવાનું રહ્યું. મેં કહ્યું કે હજી કળિયુગનું આ પ્રથમ ચરણ છે, એટલે આગે આગે દેખીએ હોતા હે ક્યા, પૈસા ફેંકો તમાશા દેખો. મિત્રો, આપને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it. આપણે આવા જ વિડીયોમાં ફરી મળશું. સમાજ ઉપયોગી કાર્યમાં એટલીસ્ટ એટલી મદદ કરજો કે વિડીયોને લાઈક કરજો, બને એટલો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much. Thank you. જય હાટકેશ.